વડોદરા શહેરના દિવાળીપુરા ગાર્ડન સામે આવેલ જયનિધિ ટાઉનશીપમાં બંધ મકાનના રસોડામાં આગ લાગતા લાખોનું નુકસાન થયું છે. વડોદરા શહેરના દિવાળીપુરા ગાર્ડન સામે આવેલ જયનિધિ ટાઉનશીપમાં મકાન નંબર 101માં છેલ્લા દોઢ મહિનાથી બંધ હતું. આ બંધ મકાનમાં રસોડામાંથી ધુમાડાના ગોટે ગોટા નજરે પડતા બાજુમાં રહેતા વિરલ ઓઝાએ ફાયર બ્રિગેડને જાણ કરી હતી, જેથી વડીવાડી ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લેવાની કામગીરી હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં રસોડામાં મૂકેલ ફ્રીજમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. આ ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી જાય છે અને આગ કયા કારણસર લાગી તે દિશામાં તપાસ હાથ ધરી હતી.
102 નંબરમાં હું રહું છું અને લગભગ 3:15 વાગ્યાની આજુબાજુમાં હું ઘરે જમવા આવ્યો હતો અને જમતા જમતા જ બારીમાંથી ધુમાડા નીકળતા હતા, તો એક મિત્ર જતાં જતાં એમણે જોયું એટલે એમણે મને ફોન કર્યો, એટલે હું નીચે આવીને જોયું એટલે વધારે ધુમાડા નીકળતા હતા, એટલે તાત્કાલિક મેં ફાયર બ્રિગેડને કોલ કર્યો, જીબીને કોલ કર્યો અને બીજા જે બી લાગતા વળગતા ગેસ છે એ બધાને જાણ કરી છે. તાત્કાલિક ફાયર બ્રિગેડ આવ્યું અને જીબી આવ્યું. પહેલાં પહેલાં લાઇટ કનેક્શન કટ કર્યું, ફાયર બ્રિગેડવાળાએ પાણીથી મારો કરી અને પછી એ લોકોએ પૂરું બધું અંદર જઈને સોર્ટ આઉટ કર્યું.
ની બાજુમાં જયનિધિ ટાઉનશીપમાં એક મકાન, બંધ મકાનમાં આગ લાગેલ, જે સ્થળ પર આવીને જોતા મકાન બંધ હતું અને મકાન માલિક તેના બેંગ્લોર છે એવી વાત મળેલ, જેમાં ગ્રાઉન્ડ ફ્લોર પર ફ્રીજમાં આગ લાગેલ. દરવાજો ખોલીને એક તો ફર્સ્ટ ફ્લોરથી આપણે દરવાજો તોડીને અંદર એન્ટ્રી કરેલી અને વેન્ટિલેશન કરેલું તથા નીચે ગ્રાઉન્ડ ફ્લોરથી લોક તોડીને અંદરથી આગને કાબૂમાં લેવાલ છે. બને એટલું ઓવર હીટિંગ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું છે પબ્લિકને.
જી, અહીંયા જે મકાનમાં આગ લાગી છે એમાં કોઈ નુકસાન થયું?
નુકસાન તો ઘણું બધું થયેલ છે. કિચનમાં ટોટલ ફ્રીજ સળગી ગયું છે અને કિચનનો ઘણો બધો સામાન.